અને હા, મારી બીજી ચેનલ ઇન્ડિયન વિલેજ વુમન, એ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. એમાં મારી ડેલી રૂટીન, ડેલી અપડેટ બધું આવતું રહે છે. મારા વિશે કંઈક જાણવા માંગતા હોય તો એ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને લાઈક શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, તમને બધાને કેમ છે? મજામાં હશો ફ્રેન્ડ્સ? ફ્રેન્ડ્સ, અત્યારે ચોમાસું ચાલુ છે. ચોમાસામાં તમે મોસ્ટ ઓફ લોકોને જોયું હશે કે ખોડાની સમસ્યા છે ને ખૂબ જ હેરાન કરતી હોય છે. એટલી બધી હેરાન કરતી હોય છે ને કે એ લોકો મારી પાસે આવે છે. જેટલા પણ મારા કસ્ટમર છે, મોસ્ટ બે વસ્તુ આમ તો લગભગ ચર્ચાઓ કરતા જ હોય છે. દરેકના વિષય, દરેકની સમસ્યા અલગ અલગ હોય છે. એમાંથી એક સમસ્યા સૌથી સામાન્ય છે, જે છે વાળ ખરવાની, અને બીજું માથામાં ખોડો ખૂબ જ થઈ ગયો છે. આ બે સમસ્યા એવી છે ને કે મોસ્ટ મારા પાર્લરમાં કસ્ટમર આવે છે ને એ બધા મને એમ જ કહે છે કે આવું કેમ થાય છે, થાય છે તો એના ઉપાય બતાવો. તો હું ઘણી વાર છે ને એકદમ મૌખિકમાં કહી દઉં છું, પછી ઘણી વાર અરે ને થોડાક મારા વ્યૂઝ વધારવા માટે એમ કહું છું કે મારા વીડિયો જોવો, વિડીયોમાં બધું બતાવ્યું છે, હું મૌખિક શા માટે કહું? તો ફ્રેન્ડ્સ, આ સમસ્યા એવી છે ને કે દરેકને હેરાન કરે છે. મોસ્ટ ઓફ લોકોને આ સમસ્યા હેરાન કરતી હોય છે, જે છે એક માથામાં ખોડો થઈ જાઓ. અને ફ્રેન્ડ, જે વ્યક્તિને માથામાં ખોડો થાય છે ને એ વ્યક્તિને પૂછો કેટલી તકલીફ થાય છે. પહેલાં પ્રથમ તો બહાર ગમે ત્યાં પાર્ટી છે, ગમે ત્યાં ફંક્શન છે, ગમે ત્યાં જાય ને તો એને પહેલાં પ્રથમ તો શરમ લાગે છે, કારણ કે માથામાં સફેદ ફૂદડી જેવું દેખાતું હોય, ખૂબ જ ખરાબ લાગે છે. અહીંયા પણ ખરેલું હોય છે, પાછળ પણ ખરેલું છે, એમાં જો બ્લેક કલરના કપડાં પહેર્યા તો તમારું ગયું, એટલા ખરાબ લાગતા હોય છે. ઘણીવાર ખંજવાળીએ તો પણ અહીંયા ચોંટી જાય છે, તો કેટલું ખરાબ લાગે, અતિશય ખરાબ લાગે ને. તો ફ્રેન્ડ્સ, આજે એના કારણો વિશે ચર્ચા કરવાના છે અને લાસ્ટમાં એના ઉપાય વિશે ચર્ચા કરવાના છે. કયા તમે ઉપાય કરશો જેનાથી ખોડો ઘરે બેઠા તમે મટાડી શકો છો એટ હોમ. તો સૌથી પહેલાં એના કારણો વિશે ચર્ચા કરવાના છે, શા માટે ખોડો થઈ જાય છે. કારણ કે તમે ઘણા બધા તમે એમ કહેતા છો કે અમે શેમ્પૂ ભારે ભારે વાપરીએ છીએ, બધી રીતે વ્યવસ્થિત કરીએ તો પણ થાય છે, શા માટે થતું હોય છે? તો પહેલું પ્રથમ કે તમને જો ઉંદરી થઈ ગયો હોય, માથામાં રિંગ વર્મ થઈ જાય, રિંગ વર્મ એટલે ધાધર થઈ ગયો હોય, માથામાં પણ ધાધર થતી હોય છે, એ થઈ ગયો હોય તો એના કારણે પણ તમને ખોડાની સમસ્યા થઈ જાય છે. માથામાં સોજો હોય તો પણ આ સમસ્યા વધી જાય છે, કારણ કે ઇન્ફેક્શન લાગી જાય છે. તમે જોશો કે માથામાં ખોડો હોય કે ઉંદરી થઈ ગઈ, ઉંદરી થઈ ગઈ હોય તો વાળ તો એકદમ નહીં રહે, એ વાત જોઈ લો. તો જો તમને સ્કિનની પ્રોબ્લેમ કંઈ પણ હોય ને તો તમે તાત્કાલિક દવા લઈ લો. અમુક એવી દવા લેવાથી પણ માથામાં ખોડો થઈ જતો હોય છે, કે પછી તમે માથું ધોતા ન હોય. મેં ઘણા લોકોને જોયા છે, મહિના થઈ જાય, 15 દી થઈ જાય, અઠવાડિયે થઈ જાય તો પણ માથું ધોતા જ નથી, માથામાં વાસ આવતી હોય છે, જેના કારણે ચિકાસ બેસી જાય છે. ચિકાસ બેસી જવાના કારણે ત્યાં ખોડાની સમસ્યા ઉદ્ભવે છે અને ખોડો થઈ જતો હોય છે, જેના કારણે વાળ પણ ઉતરતા હોય છે. તો આ પણ એક બાબત છે, તમે માથું ન ધોતા હોય તો પણ એવું થાય છે. બીજું કે તમે ભારે ભારે એવા શેમ્પૂ યુઝ કરો છો, એવા તેલ યુઝ કરો, એના કારણે પણ થઈ જતું હોય. જરૂરી નથી કે જે વસ્તુ તમે યુઝ કરો છો તે સારી જ હોય, ન પણ સારી હોય. ઘણી અસર એ કરે, ઘણી નોય અસર કરે. તમે વધારે પડતા તણાવમાં રહેતા હોય, પછી એવા ઠંડા વાતાવરણમાં રહેતા હોય તો પણ ફ્રેન્ડ્સ તમને ખોડા થવાની સમસ્યા સૌથી વધારે વધી જાય. જે લોકો તે તીખું તળેલું જંક ફૂડ ખાતા હોય છે, જે લોકોને બહારનું જ ખાવાનું ગમતું હોય છે, એ લોકોને આ સમસ્યા સૌથી વધારે હેરાન થતી કરતા હોય છે. તમને લખીને કહી દઉં કે જે લોકો જંક ફૂડનું વધારે સેવન કરતા હોય છે, જે લોકો તળેલું વધારે ખાતા હોય છે, જે લોકો વધારે મસાલેદાર વસ્તુ ખાતા હોય અને જે લોકોને કબજિયાતની પ્રોબ્લેમ હશે ને એ લોકોને મોસ્ટ સમસ્યાઓ બધી થતી હશે, એકને દરેક સમસ્યાઓ થતી હશે અને એ સમસ્યા કંઈક ને કંઈક રૂપે તમને નડતી હશે. એટલે આ જે બધા કારણો તમને બતાવ્યા ને એ બધા કારણો છે માથાના વાળમાં ખોડો થવાના. હવે ફ્રેન્ડ્સ, એના ઉપાય વિશે ચર્ચા કરવાના છે કે તમે કયા કયા ઉપાય કરશો તો તમને ઘરે બેઠા જ તમને જે ખોડો થઈ ગયો છે તે મટી જાય છે. સૌથી પહેલાં ફ્રેન્ડ્સ કે તમારે ચિંતા નથી કરવાની. તમે કોઈ પણ વ્યસન કરતા હો છો તો વ્યસન બિલકુલ નથી કરવાનું. વ્યસન કરવાથી પણ આવું થતું હોય છે. તમે મોટા મોટા શેમ્પૂ યુઝ કરો અને વ્યસન કરો તો શું થાય? બંનેને આડઅસર થાય, બંને ભેગું થાય તો પછી સમસ્યા તો નડવાની જ છે ને. તમે એમ કહો કે ભાઈ અમે હારા હારા શેમ્પૂ યુઝ કરીએ છીએ, હારા હારા તેલ યુઝ કરીએ છીએ, પણ તમે બીજું શું કરો છો જેનાથી આવું થાય છે? તો તમે તણાવમાં રહો છો, એકદમ તમે એવા વિસ્તારમાં રહો છો, ઠંડા વિસ્તારમાં રહો છો જેનાથી તમારું માથું ભીનું ભીનું રહે છે, કોરું થતું નથી, તો અહીંયા ચિકાસ ભેગી થઈ જાય છે, એના કારણે ખોડો થાય છે. ખોડાની બીજી સમસ્યા થાય છે, જેમ કે રિંગ વર્મ છે, ઉંદરી છે, એવું બધું થાય છે, એ એના કારણે થતું હોય છે. તો એ તમારે કરવાનું નથી. પછી તમારે શું કરવાનું? તમારે ફ્રૂટ ખાવાના છે, સારામાં સારા ફ્રૂટ હોય છે તે ખાવાના છે. આમળાનો જો મુરબ્બો, આમળાનું ચૂર્ણ, આમળાનું જ્યુસ, આ બધું પીવાનું છે, જેનાથી પિત્તવર્મ છે ને એની આડઅસર થતી હોય ને એ બંધ થઈ જાય. અને આમે આમળા આપણા શરીર માટે ખૂબ જ સારું છે. આમળાનું રોજ એક સેવન કરવાથી તમારું શરીર હષ્ટપુષ્ટ અને તંદુરસ્ત રહે છે અને વાળ માટે તે ખૂબ જ સારા છે. તો આમળાનું સેવન કરવાનું. પ્લસ ફ્રેન્ડ્સ, એક ઉપાય બતાવું છું, એ ઉપાય તમારે કરવાનો છે. તમારે ફ્રેન્ડ્સ લીંબોળીનું તેલ લેવાનું છે અને તેની અંદર કપૂરની ગોળી તે મિક્સ કરવાની છે. એનો ભૂકો કરીને પછી મિક્સ કરવાની, સરસ રીતે મિક્સ થઈ જાય છે જેવું લાગે તો ગરમ કરી નાખવાનું છે. પછી માથાની જે ચામડી હોય છે, જો ફ્રેન્ડ્સ આ રીતે આ દેખાય છે ને, જો આ રીતે નહીં, અને પછી આમ આમ ઘસવાનું છે. દરેક પાર્ટેશન પાડવાના છે, દરેક વસ્તુને આવી રીતે વાળને પાર્ટેશન પાડવાના, આવી રીતે વાળને પાર્ટેશન પાડવા અને લગાડવાનું છે. જે લોકોને ખોડાની ખૂબ જ સમસ્યા હોય એ લોકોને, કદાચ તમને સમસ્યા ન હોય તો પણ તમે તેલ આ લગાડશો તો પણ તમારા માથાના વાળ માટે ખૂબ જ સારું છે. તો તમારે એ લગાડી અને પછી 3થી 4 કલાક સુધી એવી રીતે લગાડીને રહેવા દેવાનું છે. પછી શું કરવાનું છે, તમારે સિકાકાઈ કે અરીઠાના પાવડર હોય કે સાબુન હોય તે યુઝ કરીને એને માથું ધોઈ નાખવાનું છે. આવી રીતે અઠવાડિયામાં એકવાર કરવાનું છે, જેથી માથામાં ખોડો થઈ ગયો હોય તે મટી જાય. બીજો ઉપાય તમારે શું કરવાનો છે, બીજા ઉપાયમાં તમારે લેવાનું છે દહીં. દહીં લઈ અને તેની અંદર લીંબુ એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, દહીં છે ને એ ઠંડક માથાને પહોંચાડે છે. જે લોકોને શરીરમાં ખૂબ જ ગરમી હોય ને તો એ શું માથાના વાળમાં પ્રસરે છે અને જેના કારણે વાળ ખૂબ જ ઉતરતા હોય છે કે ખોડાની સમસ્યા થઈ જતી હોય છે. તો માથામાં દહીં નાખવાથી પણ ઠંડક મળે છે. તો તમારે શું કરવાનું, દહીં લેવાનું, દહીંની અંદર લીંબુ એડ કરવાનું, બંનેને મિક્સ કરી અને માથાના વાળમાં લગાડી નાખવાનું છે. લગાડીને 1 કલાક પછી ધોઈ નાખવાનું છે. આવું પણ અઠવાડિયામાં એકવાર કરશો તો તમને માથામાં ખોડો બિલકુલ નહીં રહે. પછી જે લાસ્ટ ઉપાય છે એ ખાસ જાણવા જેવો છે. ફ્રેન્ડ્સ, જો તમે માથું છે ને એ ગરમ પાણીથી ધોતા હોય, અત્યારે ચોમાસું છે તો ઘણીવાર ઠંડી પણ લાગતી હોય છે, તો એવામાં જો તમે ગરમ પાણીથી માથું ધોતા હોય, એકાદ વાર ધો તો એ તે હળવું માથું, એને કે હળવા ગરમ પાણી તો વાંધો નથી, પણ ફૂલ ગરમ પાણી હોય અને એ પાણીથી જો તમે માથું ધોતા હો, સતત માથું ધોતા હશો ને, તો ફ્રેન્ડ્સ, તમારા માથામાં જે નેચરલી ઓઇલ હશે ને એ નીકળી જશે અને એની જગ્યાએ ખોડો થઈ જશે. તો જો તમે આવું કરતા હોય તો એ તમારે કરવાનું નથી ફ્રેન્ડ્સ. અને બીજું કે માથું પણ તમારે અઠવાડિયામાં એક બે વાર તો તમારે જરૂર ધોવાનું છે. ચોમાસામાં ખાસ ધોયા પછી એને એ પ્રોપર તરીકે કોરું થવા દેવાનું છે, એને કે કોરા વાળ થવા દેવાના છે. પછી એનો તમારે હેર ડ્રાયનો ઉપયોગ નથી કરવાનો. હેર ડ્રાયનો ઉપયોગ કરશો તો પણ તમારા માથાના વાળ ખરવા લાગશે અને ખોડાની સમસ્યા વધી જશે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોની માહિતી થોડીક તમને જો હેલ્પફુલ લાગી હોય તો પ્લીઝ લાઈક, શેર જરૂર કરી નાખજો. ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, મારી બીજી ચેનલ છે ઇન્ડિયન વિલેજ વુમન, એ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. એમાં મારી ડેલી રૂટીન, ડેલી અપડેટ બધું આવતું રહે છે. મારા વિશે કંઈક જાણવા માંગતા હોય તો એ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને લાઈક, શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આધારે માટે બાય બાય.